નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાંતા તાલુકામાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજમાં અશાંતિ ફેલાવવાના પ્રયાસો સામે રોષ ફાટી નીકળ્યો છે. જય ભારત સેના દ્વારા આ મુદ્દે મામલતદારને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. શાંતિપ્રિય આદિવાસી સમાજમાં કેટલાક તત્વો જુદી જુદી ગેંગ બનાવીને લોકોને ધમકાવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ મૂકીને સમાજમાં ભાગલા પાડવાના પ્રયાસો થઈ રહ્યા છે. આ પ્રકારના અસામાજિક મેસેજોથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જોખમાઈ રહી છે. આદિવાસી સમાજ ભાઈચારા સાથે જીવન જીવતો આવ્યો છે. જય ભારત સેનાએ પોલીસને તાત્કાલિક પગલાં લેવા અપીલ કરી છે. સંગઠને આદિવાસી સમાજની સુરક્ષા અને શાંતિ જાળવવા માટે યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે. થરાદ સાંચોર હાઈવે પર આવેલા અક્ષત પ્લાઝા સામે શિવશક્તિ બેવરેજ નજીક મોટા પ્રમાણમાં સરકારી સબસિડીવાળું યુરિયા ખાતર મળી આવ્યું છે. ખેતીવાડી વિભાગ અને થરાદ પોલીસની સંયુક્ત ટીમે આ કાર્યવાહી કરી હતી. દરોડા દરમિયાન શિવશક્તિ બેવરેજની શેડની અંદર અને ખુલ્લી જગ્યામાંથી જીએનએફસીની નીમ કોટેડ યુરિયાની 27 થેલીઓ મળી આવી હતી. આ ઉપરાંત Chambal Fertilizer and Chemical Limited, Kota, રાજસ્થાનની 32 થેલીઓ પણ મળી આવી હતી. સ્થળ પર હાજર મળેલા પિકઅપ જીપ ડાલાના જેમાંથી જીએનએફસીની વધુ 60 થેલીઓ મળી આવી હતી. આમ કુલ 119 થેલી યુરિયા ખાતર જપ્ત કરવામાં આવ્યું છે. થરાદ પોલીસ મંગળવારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે રૂપિયા 1.20 લાખની ચોરેલા બાઇક કબજે કરી અરવિંદ ઉર્ફે કિરણ શંકરભાઈ ચૌહાણ, કરશનભાઈ કેસરાભાઈ રાજપૂત અને નરેશભાઈ શંકરભાઈ વેણને ઝડપી પાડ્યા છે. પોલીસે radhanpur શહેરથી ચોરાયેલી બાઇક સહિત કુલ 4 બાઇક કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાલનપુરમાં રહેતી દીકરીઓને વિનામૂલ્યે પેડ મળી રહે તે માટે ગુજરાતમાં સૌ પ્રથમ વખત વિનામૂલ્યે પેડ પરબની મંગળવારે શરૂઆત કરવામાં આવી હતી. સેવાભાવી યુવકે પોતાના જન્મદિવસે શરૂ કરેલું આ અભિયાન હવે શહેર, તાલુકા અને જિલ્લા કક્ષાએ લઈ જશે. ગુજરાતના પેડમેન તરીકે ઓળખાતા પાલનપુરના કલા શિક્ષક નયન ચત્રારિયા છેલ્લા 3 વર્ષથી જરૂરિયાતમંદ 10થી 14 વર્ષની ઉંમરની દીકરીઓને મફતમાં સેનેટરી પેડ આપે છે અને તેના વિશેની ગામે ગામ ફરીને વૈજ્ઞાનિક સમજ પણ આપે છે. જેમણે મંગળવારે પોતાના જન્મદિવસે સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમવાર પોતાના ઘરની બહારના ભાગમાં જાહેર જગ્યામાં મફત સેનેટરી પેડ પરબની શરૂઆત કરી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
બનાસકાંઠા જિલ્લામાં વરસાદની આગાહી વચ્ચે મંગળવારે ચાર તાલુકામાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડ્યા હતા. પાલનપુરમાં ભારે વરસાદી ઝાપટાથી નીચાણવાળા સ્થળોએ પાણી ભરાયા હતા. વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે. મંગળવારે ચાર તાલુકામાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડ્યા હતા. આ અંગે પાલનપુર ડિઝાસ્ટર વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે પાલનપુર 7 મીમી, deesa 2 મીમી, diyodar, kankrej 1 મીમી વરસાદ નોંધાયો હતો. પાલનપુરમાં ભારે ઝાપટાથી નીચાણવાળા સ્થળોએ પાણી ભરાયા હતા. પાટણ શહેર અને આસપાસના વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ નોંધાયો છે. લાંબા સમયના વિરામ બાદ આવેલા આ વરસાદે શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. શહેરના મુખ્ય માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઉનાળાની ગરમીમાંથી લોકોને રાહત મળી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 25 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. આજે અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી અને સુરતમાં અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યમાં આ વર્ષે સિઝનનો 70% વરસાદ વરસી ચૂક્યો છે. જળાશયોની વાત કરીએ તો રાજ્યના 206 જળાશયોમાં 74% જળસંગ્રહ થઈ ચૂક્યો છે. deesa પંથકમાં છેલ્લા 3 દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદે યાવરપુરા ગામના ખેડૂતોની કમર તોડી નાખી છે. ગામના દસેક જેટલા ખેડૂતોના ઊભા મગફળીના પાકમાં વરસાદી પાણી ફરી વળતા લાખો રૂપિયાનો પાક ડૂબી ગયો છે, જેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. એક પછી એક પાક નિષ્ફળ જવાથી ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને સરકાર પાસે તત્કાલિક સર્વે કરી સહાય આપવાની માંગ કરી રહ્યા છે. યાવરપુરા ગામના ખેડૂત સુમેરસિંહ રાજપૂતે જણાવ્યું છે કે અમે ઉનાળુ મગફળીની વાવણી કરી હતી, પરંતુ સતત વરસાદના કારણે તે પણ ખરાબ થઈ ગયો હતો. હવે ચોમાસું મગફળીનો પણ સારો પાક આવવાની આશા હતી, પરંતુ છેલ્લા 2 દિવસના ભારે વરસાદને કારણે અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને ઊભો પાક સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આનાથી અમને લાખો રૂપિયાનું નુકસાન થયું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સરસ્વતના માર્ગદર્શન હેઠળ ભૂસ્તર વિભાગની વિવિધ ટીમો ખનીજ ચોરી અટકાવવા સઘન પ્રયાસ કરી રહી છે. ત્યારે ખનીજ વિભાગની ટીમ મોડી રાત્રે કુચાવાડા ત્રણ રસ્તા પાસે વોચ રાખીને રેતી ભરીને આવતા ડમ્પરો ચેક કરતા ત્રણ ડમ્પરમાં સાદી રેતી ભરેલી હતી, જે ડમ્પરના ચાલક પાસે પાસ પરમિટ મળી ન આવતા ત્રણેય ડમ્પર કબજે કરી લાખોના મુદ્દામાલને સીઝ કરી દંડનીય કાર્યવાહી કરી હતી. જ્યારે કંસારી પાસેથી પણ એક ડમ્પર રોયલ્ટી પાસ વગર મળી આવતા તેની સામે પણ દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. જો કે બીજા દિવસે વહેલી સવારે ખાનગી વાહનમાં ફરી ખનીજ વિભાગની ટીમ દ્વારા દાંતીવાડા રોડ પર ચેકિંગ હાથ ધરતા બે ડમ્પર રોયલ્ટી પાસ કરતા વધુ ખનીજ વહન કરતા ઝડપાઈ ગયા છે, જે ડમ્પરને કબજે કરી દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ એક જ દિવસમાં 7 ડમ્પરે કબજે કરી લાખોનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. ડીસા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, સરદાર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી કાર્યક્ષેત્રમાં પ્રાકૃતિક કૃષિ કરવા માંગતા ખેડૂતો માટે 10 દિવસના પ્રાકૃતિક ખેતીના તાલીમ કાર્યક્રમનું આયોજન થયું છે. ભારત સરકાર દ્વારા રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે National Mission on Nature Farming યોજના અમલમાં મૂકવામાં આવી છે. તે અંતર્ગત જિલ્લામાં કુલ 52 ક્લસ્ટર બનાવવામાં આવ્યા છે, જેમાંથી ડીસા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, સરદાર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી કાર્યક્ષેત્રમાં કુલ 20 ક્લસ્ટરનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં દરેક ક્લસ્ટર દીઠ 3 ગામોને આવરી લેવામાં આવ્યા છે. આ યોજના અંતર્ગત જે તે ક્લસ્ટરમાં આવતા ગામોના જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માંગે છે તેવા વિલિંગલી ફાર્મર માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, સરદાર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, ડીસા ખાતે પ્રાકૃતિક ખેતી વિષય ઉપર તારીખ 19 ઓગસ્ટથી 10 દિવસ માટે તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ તાલીમ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના કુલ 2500 ખેડૂતોને તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે.